કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. એક ગાય માતા એના માલિકને વિનવે છે કે મને રેઢિયાર માનો મેલ, મને મરવા દેજે તારે આંગણે. મારા વાછરુને ભૂખ્યા તે રાખ્યા, તારા છોકરાના ભર્યા પેટ, મને મરવા દેજે તારે આંગણે. એ સરસ સુંદર ગાય માતાનું કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. એક કરગતી રોવે ગાવડી રે, ગાય વિનવે ના માલિકને રે. મને રેઢિયાર માનો મેલ, મને મરવા દેજે તારે આંગણે રે. મારા વાછરુને ભૂખ્યા તે રાખ્યા રે, તારા છોકરાના ભર્યા પેટ, મને મરવા દેજે તારે આંગણે રે. તારા ઘરમાં ખાવા નહોતી ખીચડી રે, તારા ઘરનો ચલાવ્યો વ્યવહાર, મને મરવા દેજે તારે આંગણે રે. ગાય બાંધડું ભરીને દૂધ આપતી રે, તારા ભર્યા રાખ્યા ભંડાર, મને મરવા દેજે તારે આંગણે રે. મારા બરદે ખેતર તારા ખેડિયા રે, તારા ભર્યા રાખ્યા ભંડાર, મને મરવા દેજે તારે આંગણે રે. ગાય ખેડૂતને કરે વિનંતી રે, તારા મા બાપના સરખી મને રાખ, મને મરવા દેજે તારે આંગણે રે. એક કરગતી રોવે ગાવડી રે, ગાય વિનવે ના માલિકને રે. મને રેઢિયાર માનો મેલ, મને મરવા દેજે તારે આંગણે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, ગાય માતાની જય.